ઇન્સ્ટાગ્રામ પર પાંચસો ફોલોવરે કઈ રીતે પૈસા કમાવા, એટલે કઈ રીતે કમાણી કરવી અને ઇન્સ્ટાગ્રામ આપણને કઈ રીતે બેંકમાં પૈસા આપે છે એની માહિતી મેળવશું. અને ઇન્સ્ટાગ્રામ ઉપર તમે ચાર જગ્યા ચાર જગ્યાએથી તમે કમાણી કરી શકો છો, એ બધુંય હું તમને આ બાજુ સ્ક્રીનમાં બતાવીશ. તો મારે એક ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે, આ બાજુ તમને સ્ક્રીનમાં દઈ દઈશ, એમાં તમે જોઈ શકો છો. મારે પાંચસો ઉપર ફોલોવર છે અને પોસ્ટ મેં છસો ઉપર કરી નાખી છે. તો આમાં મને હવે પૈસા મળવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે મને ગિફ્ટનું ઓપ્શન મળી ગયું છે. જો તમને ગિફ્ટનું ઓપ્શન મળી ગયું હોય તો તમને કઈ રીતે સેટઅપ કરવાનું છે ના આવડતું હોય તમને તો કમેન્ટ કરી દેજો, હું તમને સેટઅપ કરી આપીશ. અને ગિફ્ટનું ઓપ્શન તમને જો મળ્યું હોય તો તમારે ત્રણ વસ્તુની જરૂર પડશે, એ તમને હું પહેલાં જ કહી દઉં છું. એ ત્રણ વસ્તુ છે, પહેલું તો તમારે પાન કાર્ડની જરૂર પડશે. એક તમારે પાન કાર્ડ ન હોય તો પાન કાર્ડ તમારે કઢવી લેવું પડશે. અને બીજી જરૂર એ પડશે તમારી બેંકની પાસબુકની જરૂર પડશે. અને ત્રીજી એ જરૂર પડશે કે તમારે તમારી જે બેંક હોય, તમારી બ્રાન્ચ હોય, તેનો તમારે સિપ કોડની જરૂર પડશે. તો આ ત્રણ વસ્તુની જરૂર પડશે તમારે. આ ત્રણ વસ્તુ તમારે રાખવી પડશે જો તમને ગિફ્ટ ઓપ્શન મળી ગયું હોય ને. અને જો તમને હજુ સુધી ગિફ્ટનું ઓપ્શન ના મળ્યું હોય ને તો તમે નીચે કમેન્ટ કરી દો કે અમને ગિફ્ટનું ઓપ્શન નથી મળ્યું, તો તેના માટે પણ હું એક વીડિયો બનાવીશ. અને પાંચસો ફોલોવરે તમને ગિફ્ટનું ઓપ્શન મળી જાય છે. કદાચ સર જો તમને ના મળ્યું હોય તો તમારે એક એને ઇન્સ્ટાગ્રામને એક રિપોર્ટ કરવો પડે છે. રિપોર્ટ કરી દો એટલે તમને મળી જાય છે. તો આજે આપણે શીખવાના છીએ કે ઇન્સ્ટાગ્રામમાં કઈ રીતે કમાણી કરવી અને ચાર જગ્યાએથી તમે પૈસા ઇન્સ્ટાગ્રામમાં કમાઈ શકો છો અને બેંકમાં ઇન્સ્ટાગ્રામ કઈ રીતે પૈસા આપે. તો ચાલો વધુ સમય ના લેતા આપણે વિડીયોને ચાલુ કરી દઈએ. તો ઉપર તમે જોઈ શકો છો તમને ત્રણ પટ્ટીઓ દેખાતી હશે, એટલે ત્રણ આડી લીટી દેખાતી હશે. તો અહીંયા જઈ અને તમે ટચ કરશો ને એટલે તમને એક ઓપ્શન ખુલી જાય છે, સેટિંગ એન્ડ એક્ટિવિટી, આ ઓપ્શન ખુલી જાય છે. પછી તમે નીચે સ્ક્રોલ કરતાં કરતાં જઈશો ને એટલે નીચે લખેલું આવશે મોરે ઇન્ફો એડ સપોર્ટ. એમાં પણ ચાર ઓપ્શન હશે. તો પહેલું ઓપ્શન તો તમારે એ હશે કે હેલ્પનું હશે, બીજું ઓપ્શન હશે પ્રાઇવેસી સેન્ટર હશે અને ત્રીજું એ છે અકાઉન્ટ સ્ટેટસ અને ચોથું ઓપ્શન એ છે એબાઉટ. તો તમારે ત્રીજા નંબર ઉપર જવાનું છે. તેને ટચ કરશો એટલે એકાઉન્ટ સ્ટેટસ સ્ટેટસ ખુલી જશે. ખુલ્યા પછી તમારે તમારો લોગો તમને જોવા મળી જશે, એટલે જે ફોટો તમે પ્રોફાઇલ ઉપર રાખ્યો હશે એ ફોટો તમને જોવા મળી જશે અને તમારું જે યુઆરએલ નામ હશે એ યુઆર યુઆરએલ નામ તમને જોવા મળી જવાનું છે. અને નીચે તમને ચાર જગ્યાએ બ્લુ ટીક કરેલું દેખાતું હોય છે. આ કમ્પ્લીટ હોવું જોઈએ. આ કમ્પ્લીટ હોય એટલે તમે પૈસા ઇન્સ્ટાગ્રામમાં કમાઈ શકો છો. તમે જુઓ, એમાં લખેલું છે, એક નંબરમાં લખેલું છે રિમૂવ કોન્ટેન્ટ એન્ડ મિસિંગ ઇસ્યુ. તો આમાં કંઈ ઇસ્યુ ન હોવું જોઈએ. આમાં તમારે છે ને ગ્રીન ટીક હોવું જોઈએ. જો અહીંયા કણે તમારે પીળા કલરનું ટીક હશે, યલો કલરનું, તો તમારે આગળ તમે પૈસા નહીં કમાઈ શકો. પહેલાં તમારે સુધારવું પડે. જો તમારે એમાં ચારે જગ્યામાંથી પીળા કલરનું દેખાતું હોય તો નીચે કમેન્ટ કરી દેજો કે મારે પીળા કલરનું ઓપ્શન, યલા કલરનું ઓપ્શન દેખાય છે. તો એમાં પણ તમારે એક રિપોર્ટ કરવો પડે છે. તો એના માટે પણ આપણે એક વિડીયો અલગથી બનાવી દઈશું. અને બીજા નંબરમાં છે વોચ can add બે રિકોમેન્ડ, તો એમાં પણ ગ્રીન ટીક હોવું જોઈએ. અને પછી મોનિટાઈ સ્ટેટસ, મોનિટાઈ એટલે એમાં પણ તમારે ગ્રીન ટીક હોવું જોઈએ. હાઉ નીટલું પિક્ચર, એમાં પણ ગ્રીન ટીક હોવું જોઈએ. તો આમાં આપણે અત્યારે ત્રીજા નંબરનું ઓપ્શનને ટચ કરી લેવાનું છે, મોનિટાઈ. એમાં તમે ટચ કરશો એટલે તમારી સામે એક મોનિટાઈ સ્ટેટસ ખુલી જશે. પછી તમે જોઈ શકો છો, મારે તો આ બાજુ અત્યારે મને બે ઓપ્શન મળી ગયા છે. એક તો બ્રાન્ડ કોન્ટેન્ટ મળી ગયું છે અને બીજું ગિફ્ટનું ઓપ્શન મળી ગયું છે. તો આપણે ગિફ્ટ ગિફ્ટ ઓપ્શનમાંથી પૈસા કમાવાના છે, બ્રાન્ડ કોન્ટેન્ટમાંથી કમાવાના છે. તમે ચાર જગ્યાએથી પૈસા કમાઈ શકો છો. હવે તમે થોડુંક નીચે જોઈશો એટલે પોલિસી લખેલું હોય છે. એમાં કોઈ ઓલિશન ન હોવું જોઈએ, એમાં જીરો જીરો હોવું જોઈએ. તો હવે તમે જુઓ અહીં કણે પાર્ટનર મોનિટાઈ પોલિસી, તો એમાં પણ ઝીરો છે. કોન્ટેન્ટ મોનિટાઈ પોલિસી, તો એમાં પણ ઝીરો છે. અને ત્રીજા નંબરમાં કમ્યુનિટી, તેમાં પણ ઝીરો છે. આમાં પણ તમારે ખાસ જોઈ લેવાનું કે આમાં ઝીરો ઝીરો હોવું જોઈએ, કોઈ પણ ઓલિએશન ન હોવું જોઈએ. પછી તમે નીચે જોઈ શકો છો. પછી તમારે પાછું તમારે તમારી જે પ્રોફાઇલ છે ઇન્સ્ટાગ્રામની, ત્યાં વ્યૂ જવાનું છે અને પાછું તમારે પર્સનલ ડેશબોર્ડ, જો તમને આ સાઈડમાં દેખાતું હોય છે પર્સનલ ડેશબોર્ડ, તે તમારે જો આ રીતે ઓપ્શન ના આવતું હોય તો તમારે એ ઓપ્શન પર્સનલ ડેશબોર્ડનું ઓપ્શન લાવવું પડશે અહીંયા કણે. એનો પણ હું નોખો વિડીયો બનાવી દઈશ. તમારે જો એ ના આવતું હોય તો નીચે તમે કમેન્ટ કરી દેજો કે અમારે પર્સનલ ડેશબોર્ડ નથી આવતું, તેના માટે પણ હું એક વિડીયો બનાવી દઈશ. કારણ કે આ બધું આપણે લેવા જઈશું ને તો વિડીયો થઈ જશે લાંબો.
એટલે ટૂંકમાં જેટલું બને ને એટલું તમને સમજાવવાની કોશિશ કરીશ. અને તમારે કોઈ પણ ઓપ્શન ના આવ્યા હોય તો કમેન્ટ કરી દેજો, અમારે ભાઈ આ નથી, આ નથી, એના માટે હું જરૂર વીડિયો બનાવી નાખીશ. હવે તમે જેવું પર્સનલ ડેશબોર્ડ ક્લિક કરશો ને
ત્યાં વ્યૂ જોવા મળી જવાના છે, પછી ટોટલ ફોલોવર કેટલા છે, આવું બધું તમને જોવા મળી જવાનું છે. નીચે your tool તમને જોવા મળી જવાનું છે. પછી તમે જોઈ શકો છો મને ત્રીજા નંબરમાં બ્રાન્ડ કોન્ટેક્ટ ઓપ્શન મળી ગયું છે અને ચોથા નંબર ઉપર મને પાર્ટનરશિપ એડ પણ મળી ગયું છે અને સાતમા નંબર ઉપર મને પે આઉટ પણ મળી ગયું છે અને આઠમા નંબર ઉપર ગિફ્ટ પણ મળી ગયું છે. જો તમને ગિફ્ટ ઓપ્શન મળ્યું હોય તો જ તમને પે આઉટ મળશે. તો હું ફટાફટ ગિફ્ટ ગિફ્ટ છે તેને ટીક કરું એટલે તમે જુઓ ગિફ્ટ સ્ટેટસ ખુલી જવાનું છે. પછી અહીંયા બ્લુ ટેક મારેલું છે એટલે કે હું પૈસા કમાઈ શકું છું બોનસ ઉપર, ગિફ્ટ ઉપર. તો ગિફ્ટનું ઓપ્શન મને મળી ગયું છે. તો હવે તમે જોઈ શકો છો અહીંયા લખીને આવી ગયું છે ગિફ્ટ સ્ટેટસ. તો અહીંયા હું પૈસા કમાઈ શકું છું ગિફ્ટ ઉપર. તો અહીંયા હું એલિજિબલ છું. પછી તમે જોઈ શકો છો અહીંયા એલાઓ ગિફ્ટ ઓન રીલ, તો અહીંયા ઓન કરીને રાખવાનું છે અને પે આઉટ એકાઉન્ટ સેટિંગમાં જવાનું છે. પછી તે પછી તમે જોઈ શકો છો મારે અહીંયા કણે જૂન બાર બે હજાર પચીસ લખેલું છે, કારણ કે આ પ્રોબ્લેમ મને આવ્યો છે. મેં હજુ હમણે હમણે સેટઅપ કર્યું છે મારું બેંક અકાઉન્ટ, એટલે મને આ પ્રોબ્લેમ મળ્યો છે. કારણ કે હજુ ઇન્સ્ટાગ્રામવાળા એ રિવ્યૂ કરે છે કે તમારું બધું કમ્પ્લીટ છે, એટલે બાર તારીખ સુધી મારે આ રહેશે. આજે દસ તારીખ છે. તો હવે તમે જુઓ નીચે પે આઉટ મેથડ છે, તેમાં મારું બેંક અકાઉન્ટ મેં જોડી નાખ્યું છે. જો તમે હજુ સુધી તમારું બેંક અકાઉન્ટ ના જોડ્યું હોય ને તમને જોડતા ના આવડતું હોય તો નીચે કમેન્ટમાં કરી દેજો કે મેં હજુ મારું બેંક અકાઉન્ટ નથી જોડ્યું, કઈ રીતે જોડું, તો તેના માટે પણ હું વીડિયો બનાવીશ. હવે તરત તમે નીચે જુઓ એટલે ટેક્સ ઇન્ફો લખેલું છે, tax info W eight four service. તો આમાં તમારે છે ને એક ફોર્મ ભરવાનું છે. આ ફોર્મ છે યુએસનું. આ ફોર્મ તમે ભરી ભરી વાંચો એટલે તમારું ટેક્સ ઓછો કપાશે થોડોક. અને જે પૈસા આપણે આવે છે ને એ ડોલરમાં આવે છે, ઇન્ડિયન રૂપીસમાં નથી આવતા, એટલે કે ઇન્ડિયાના પૈસા નથી આવતા, ડોલરમાં આપણે પૈસા કમાવીએ છીએ અને એ યુએસ કન્ટ્રીના પૈસા છે. તો અહીંયાથી આપણે પૈસા લેવા માટે આ ફોર્મ ભરવું જરૂરી છે. તો આ ફોર્મ તમને ભરતા ના આવડતું હોય તો નીચે કમેન્ટમાં લખી દેજો કે અમે હજુ સુધી ફોર્મ ભર્યું નથી, તો આના માટે પણ હું એક વીડિયો બનાવીશ. હવે તમે તરત નીચે જશો એટલે એમાં ને એમાં વેરીફાઈડ લખેલું હોવું જોઈએ તો જ તમારે પૈસા આવશે, નકર નહીં આવે. પછી તમે નીચે જશો એટલે લખેલું આવશે પે આઉટ એકાઉન્ટ ઇન્ફો. એટલે અહીંયા તમે જુઓ મારું નામ, મારું ઓનર નામ ને બધું, મારી જીમેલ આઈડી અને મારું એડ્રેસ ને આ બધું લખેલું આવે છે. કારણ કે હું અત્યારે બ્લર કરી દઉં છું, કોઈને મારી માહિતી દેખાય નહીં તે માટે. તો આમાંથી કોઈ તમારો પ્રોબ્લેમ હોય ઇન્સ્ટાગ્રામમાં પૈસા રિલેટેડ કે અથવા કોઈ પણ રિપોર્ટ બાબત કે ઓપ્શન ના મળ્યું હોય, તમને જો ખબર ના પડતી હોય તો તમે કમેન્ટ કરી શકો છો મને, અને હું મારી પાસે ટાઈમ હશે તો હું તમને જરૂરથી રિપ્લાય આપીશ. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.